જ્યારથી મેગા ઓક્શન પૂરો થયો છે ત્યારથી લોકો RCB ટીમની ટીકા કરી રહ્યા છે. RCB ટીમે મોહમ્મદ સિરાજ, મેક્સવેલ તેમજ will Jack જેવા ખેલાડીને ન ખરીદવાના કારણે લોકો RCB ને ટ્રોલ કરી રહ્યા છે. કેટલાય લોકોને RCB બે હજાર પચીસની સ્કોડ પસંદ આવી રહી છે તો અમુક લોકોને પસંદ નથી આવતી, પરંતુ RCB આ વખતે વધારે મજબૂત લાગે છે. આ વિડીયોમાં RCB ની એવી જોરદાર પ્લેઇંગ ઇલેવન બનાવશું જે RCB ને આઈપીએલ બે હજાર પચીસની ટ્રોફી જીતાડશે. સૌથી પહેલા RCB ટીમની ટોપ ઓર્ડરની વાત કરીએ તો ઓપનિંગમાં વિરાટ કોહલી અને ફિલ સોલ્ટ આવશે. ત્રીજા નંબર આવશે રજત પાટીદાર. આ ત્રણેય ખેલાડીનું આઈપીએલમાં શાનદાર ફોર્મ રહ્યું છે. ફિલ સોલ્ટના આવવાથી RCB નું ટોપ ઓર્ડર મજબૂત થઈ ગયું છે. હવે RCB ના મિડલ ઓર્ડરની વાત કરીએ તો ચોથા નંબરે આવશે લિવિંગસ્ટન. લિવિંગસ્ટન તુફાની બેટિંગ કરે છે. ત્યાર પછી અનુક્રમે જીતેશ શર્મા, ટીમ ડેવિડ અને કૃણાલ પાંડ્યા બેટિંગ કરવા આવશે. ટીમ ડેવિડ જોરદાર ફિનિશર છે, જે એકલા હાથે મેચને જીતાડી શકે છે. આ પહેલા ટીમ ડેવિડે મુંબઈ ઇન્ડિયન્સને ઘણી મેચો પોતાના દમ પર જીતાડી છે, જ્યારે વિકેટ કીપર જીતેશ શર્મા પણ મોટા શોટ માટે જાણીતો છે. હવે વાત કરીએ RCB ના બોલરની. હંમેશા RCB નો વીક પોઈન્ટ બોલિંગ રહી છે, પરંતુ આ વખતે RCB ની બોલિંગ લાઇનઅપ જોરદાર છે. કૃણાલ પાંડ્યા અને સૂર્યા શર્મા સ્પિન બોલિંગની ભૂમિકા ભજવશે, જ્યારે ફાસ્ટ બોલિંગમાં ભુવનેશ્વર કુમાર, હેઝલવુડ અને યશ દયાલ ભૂમિકા સંભાળશે. ટીમમાં ભુવનેશ્વર કુમારના આવવાથી RCB ની બોલિંગ ઘણું મજબૂત થઈ ગઈ છે. દોસ્તો, તમને RCB ટીમ કેવી લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો.